કેન્દ્ર સરકાર દ્વારા લાવવામાં આવેલા હિટ એન્ડ રન કાયદાના વિરોધમાં દેશભરના ટ્રક અને ડમ્પર ચાલકો હડતાલ પર ઉતર્યા હતા. તેમનું કહેવું છે કે આ કાયદો ખોટો છે અને તેને પાછો ખેંચવો જોઈએ. આ માંગ સાથે ટ્રક ચાલકોએ પોતાની ટ્રકો રસ્તાઓ પર પાર્ક કરી હતી. મુંબઈ, ઇન્દોર, દિલ્હી, હરિયાણા, યુપી સહિત અનેક જગ્યાએ રસ્તા ચક્કાજામ કરી દીધા હતા. મહત્વનું છે કે કેન્દ્ર સરકારે ગુનાને લઈને નવો કાયદો બનાવ્યો છે, જે અંતર્ગત જો કોઈ ટ્રક અથવા ડમ્પર ચાલક કોઈને પર વાહન ચડાવીને અકસ્માત સર્જે તો તેને દસ વર્ષની જેલ સજા થઈ શકે છે. આ સિવાય સાત લાખ રૂપિયાનો દંડ પણ ભરવો પડશે. અગાઉ આ કેસમાં આરોપી ડ્રાઈવરને થોડા દિવસોમાં જ જામીન મળી જતા હતા, તે પોલીસ સ્ટેશનમાંથી બહાર આવી જતો હતો. જો કે આ કાયદા હેઠળ બે વર્ષની જેલની જોગવાઈ પણ હતી. સરકારના નિર્ણય બાદ ટ્રક ચાલકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તેઓ આ કાયદો પાછો ખેંચવો ની માંગ કરી રહ્યા છે. સાથે જ ગ્રેટર નોઈડાના ઇકોટેક ત્રણ વિસ્તારમાં પોતાના વાહનો પાર્ક કરીને રોડ બ્લોક કરી વિરોધ નોંધાવી રહ્યા છે. જો કે પોલીસની સમજાવટ બાદ તેઓએ પોતાના વાહનો હટાવ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.